નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર ઝડપ, સમય અને અંતર આ પ્રકરણનો પાર્ટ ટુ ભણવાના છીએ. આ પ્રકરણનો પાર્ટ વનનો વિડીયો આપણે અગાઉ જોઈ ચૂક્યા છીએ. જો તમે પાર્ટ વન જોયો ના હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જઈ અને પાર્ટ વનનો વિડીયો જોઈ શકો છો, અથવા તો ચેનલની પ્રોફાઇલ પેજ ઉપર જઈ અને પણ તમે પાર્ટ વનનો વિડીયો જોઈ શકો છો. આપણે આ વિડીયોનો પાર્ટ ટુ ઉદાહરણ એકથી શરૂ કરીએ કે એક ટ્રેન સ્ટેશન એથી બી વચ્ચેનું સાઠ કિમીનું અંતર પિસ્તાલીસ મિનિટમાં કાપે છે. જો ટ્રેનની ઝડપ પાંચ કિલોમીટર પ્રતિ કલાક ધીમી કરવામાં આવે તો સ્ટેશન એથી બી તરફ પહોંચતા કેટલો સમય લાગશે? મિત્રો, સૌથી પહેલાં તમને ટ્રેનની પહેલી કન્ડિશન આપેલી છે કે એથી બી સુધી પહોંચવા માટે સાઠ કિમીનું અંતર પિસ્તાલીસ મિનિટમાં કાપે છે. તો આ વિગતના આધારે તમારે ટ્રેનની પહેલાંની ઝડપ લાવી દેવાની. તો અહીંયા હું ટ્રેનની પહેલી કન્ડિશન લખું તો પહેલી કન્ડિશનમાં ટ્રેનની ઝડપ શું થાય એ સૌથી પહેલાં આપણે શોધવાની થાય. તો ઝડપ બરાબર આપણે જાણીએ છીએ અંતર ભાગ્યા સમય. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો કે અંતર અહીંયા સાઠ કિલોમીટરનું આપેલું છે, તો અહીંયા હું લખું સાઠ કિલોમીટર, ભાગાકારમાં સમય લખવાનો છે. હવે યાદ રાખવાનું કે સમય જો કિલો અંતર કિલોમીટરમાં હોય તો સમય અહીંયા કલાકમાં લખવાનો થાય. તમને અહીંયા પિસ્તાલીસ મિનિટમાં આપેલો છે સમય, તો અહીંયા હું લખું પિસ્તાલીસ મિનિટ. હવે મિનિટને મારે કલાકમાં કન્વર્ટ કરવા હોય તો મિનિટને સાઠ વડે ભાગાકાર કરવો પડે. પિસ્તાલીસને હું સાઠ વડે ભાગું તો એ મિનિટનો સમય કલાકમાં બદલાઈ જાય. તો પિસ્તાલીસ ભાગ્યા સાઠ લખવાની જગ્યાએ હું આ જે પિસ્તાલીસના છેદમાં જે સાઠ આવે છે એને હું અહીંયા ઉપર ગુણાકારમાં લખી દઉં, બરાબર? તો અહીંયા જે જવાબ બની જાય સમય એ કલાકમાં બની જાય. ફરીથી એકવાર સમજાવું કે જે સમય પિસ્તાલીસ મિનિટ આપેલો હતો એને કલાકમાં લાવવા માટે સાઠ વડે ભાગાકાર કરવો પડે. તો પિસ્તાલીસ ભાગ્યા નીચે સાઠ થાય, બરાબર? સાઠને ભાગાકારના ભાગાકારમાંથી ઉપર લઈ જાઉં તો અહીંયા ઉપરની સંખ્યાના ગુણાકારમાં સાઠ આવી જાય. હવે આનું આપણે સાદું રૂપ આપીએ તો સૌથી પહેલાં અહીંયા સાઠ ગુણ્યા સાઠ એટલે છત્રીસો થાય. છત્રીસો ભાગ્યા નીચે આપેલા છે પિસ્તાલીસ. હવે આ બંને સંખ્યાઓ જોઈ શકીએ છીએ કે નવથી ભાગી શકાય એવી છે. તો અહીંયા હું નવ પંચા પિસ્તાલીસ એટલે અહીંયા આવી જાય પાંચ, અને અહીંયા હું નવ વડે ભાગું તો નવ ચોગા છત્રીસ એટલે અહીંયા આવી જાય ચારસો. ચારસોને હું પાંચ વડે ભાગું તો જવાબ અહીંયા આવી જાય એંસી કિલોમીટર પ્રતિ કલાક. તો અહીંયા ટ્રેનની પહેલાંની ઝડપ તમને મળી જાય છે એંસી કિલોમીટર પ્રતિ કલાક. હવે તમને આગળ કહેલું છે કે ટ્રેનની ઝડપ પાંચ કિલોમીટર પ્રતિ કલાક ધીમી કરવામાં આવે છે. હવે એંસી કિલોમીટર પ્રતિ કલાકમાંથી પાંચ કિલોમીટર ધીમી એટલે કે ઝડપ ઘટાડવામાં આવે તો નવી ઝડપ કેટલી બની જાય? નવી ઝડપ બરાબર એંસી કિલોમીટર પ્રતિ કલાકમાંથી પાંચ કિલોમીટર પ્રતિ કલાક ઘટાડી દેવાની છે. તો નવી ઝડપ અહીંયા બની જાય છે પંચોતેર કિલોમીટર પ્રતિ કલાક. ટ્રેનની જૂની ઝડપ તમે શોધ્યા પછી જે ઘટાડો અથવા વધારો તમને કરવાનો કીધેલો હોય એ પ્રમાણે તમારે નવી ઝડપ લાવી દેવાની. અહીંયા ધીમી કરવામાં આવે છે એટલે ઝડપમાં ઘટાડો થાય. સ્વાભાવિક છે કે જ્યારે પણ ઝડપમાં ઘટાડો થાય ત્યારે સમયમાં વધારો થાય, બરાબર? તો એટલું યાદ રાખવાનું કે ઝડપ ઘટે તો સમય વધે. હવે આપણે નવી ઝડપના આધારે કેટલો સમય લાગશે એ જોવાનું છે. તો નવો સમય લાવવાનો છે તો અહીંયા આપણે એક સૂત્ર જાણીએ છીએ કે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. તો સમયનું સૂત્ર શું બની જાય? સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ થાય. તમારું જે સૂત્ર છે ઓરિજિનલ કે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય, હું ઝડપ અને સમયને અહીંયા એકબીજાના રૂપાંતર કરીશ એકબીજાની જગ્યાએ. તો અહીંયા ઝડપની જગ્યાએ સમય લખીશ ને સમયની જગ્યાએ હું ઝડપ લખીશ. હવે આની જે કિંમતો આપેલી છે એ લખી દઈએ. અહીંયા અંતર એટલું જ રાખવાનું છે, ફક્ત અને ફક્ત ઝડપ બદલાય છે. તો અંતર કેટલું છે? સાઠ કિલોમીટર. અને ઝડપ તમને નવી મળેલી છે અહીંયા પંચોતેર કિલોમીટર પ્રતિ કલાક. તો અહીંયા હું લખી દઈશ પંચોતેર. હવે આ બંને સંખ્યાને હું સાદું રૂપ આપું તો અહીંયા જોઈ શકીએ છીએ કે પંદર ચોગા સાઠ થાય અને પંદર પંચા પંચોતેર થાય. તો અહીંયા જવાબ તમને મળે છે ચાર ભાગ્યા પાંચ કલાક. આપણે અહીંયા જવાબ બધા જ આપેલા છે મિનિટમાં, તો આ જવાબને મિનિટમાં લાવવા માટે આપણે સાઠ વડે ગુણાકાર કરવો પડે. કલાકમાંથી મિનિટમાં જવું હોય તો જે કલાકનો સમય છે એને સાઠ વડે ગુણાકાર કરવો પડે. તો અહીંયા હું સાઠ વડે ગુણું. હવે આનું સાદું રૂપ આપીએ તો બાર પંચું સાઠ થાય, બાર ગુણ્યા ચાર એટલે કે અહીંયા જવાબ આવી જાય છે અડતાલીસ મિનિટ. તો આપણો સાચો જવાબ બની જાય છે અડતાલીસ મિનિટ. અહીંયા ઓપ્શન સી જે છે એ આપણો સાચો જવાબ છે મિત્રો. ફરીથી એકવાર તમને સમજાવી દઉં કે પહેલી કન્ડિશનના આધારે તમારે ટ્રેનની ઝડપ લાવી દેવાની, પછી તમને જો ટ્રેનની ઝડપમાં વધારો કે ઘટાડો કરવાનું કીધેલું હોય તો વધારો અથવા ઘટાડો કર્યા બાદ નવી ઝડપ મેળવી લેવાની. એના પછી તમને નવું અંતર આપેલું નથી, એ જ અંતર કાપવાનું છે એથી બી વચ્ચેનું. તો એથી બી વચ્ચેનું અંતર બદલાવાનું નથી, અંતર સાઠ કિલોમીટર જ રહેવાનું છે. તો આપણી પાસે જે સૂત્ર હતું ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય, એને મેં ફેરફાર કરી ઝડપની જગ્યાએ સમય લખી દીધો, સમયની જગ્યાએ ઝડપ લખી દીધી, બરાબર. તો નવું સૂત્ર આ પ્રમાણે બની જાય, સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. આની અંદર આપણે કિંમતો મૂકી અને સાદુરૂપ આપીએ તો જવાબ તમને જે મળી જાય છે એ કલાકમાં મળે છે. કલાકમાં જવાબ જો ઓપ્શનમાં આપેલો હોય તો એ પ્રમાણે તમે સિલેક્ટ કરી શકો, પણ તમને ઓપ્શનમાં જવાબ મિનિટમાં માગેલા છે તો આ કલાકનો જે સમય છે એને મિનિટમાં લાવવા સાઠ વડે ગુણાકાર કરવો પડે. તો અહીંયા સાદુરૂપ આપવાથી તમારો જવાબ બની જાય છે અડતાલીસ મિનિટ. તો ઓપ્શન સી સાચો જવાબ છે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો. ઉદાહરણ બે જોઈએ મિત્રો કે એક ટ્રેન દસ કિલોમીટરનું અંતર બાર મિનિટમાં કાપે છે. જો ઝડપ દસ કિલોમીટર પ્રતિ કલાક ઘટાડવામાં આવે તો તેટલું જ અંતર કાપવા કેટલો સમય લાગે? મિત્રો, આ example G triple S S B accountant inspector બે હજાર અઢારની પરીક્ષામાં પૂછાયેલું છે. મિત્રો, આ ઉદાહરણ બે જે છે એ ઉદાહરણ એકના જેવું જ છે. જો ઉદાહરણ એક તમે ધ્યાનથી સમજ્યા હોય અને આવડ્યું હોય તો આ ઉદાહરણ તમે જાતે ગણી શકો છો. એટલા માટે આ એક્ઝામ્પલ હું તમને હોમવર્કમાં આપું છું. આનો જવાબ શું હોય એ તમે ગણતરી કરી અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવો, જેથી મને પણ ખ્યાલ આવે કે તમને ઉદાહરણ એકની મેથડ પ્રમાણે ગણતરી કરવામાં સમજણ પડી છે. તો આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો. ઉદાહરણ ત્રણ જોઈએ મિત્રો કે ટ્રેનમાં મુસાફરી કરતો માણસ એક મિનિટમાં એકાવન થાંભલા ગણે છે. દરેક થાંભલા વચ્ચેનું અંતર પચાસ મીટર છે, તો ટ્રેનની ઝડપ શોધો. મિત્રો, આ example G triple S S B office superintendent બે હજાર ઓગણીસની પરીક્ષામાં પૂછાયેલું છે. આપણે એક્ઝામ્પલ જોઈએ કે સૌથી પહેલાં એક માણસ ટ્રેનમાં એક મિનિટમાં એકાવન થાંભલાની ગણતરી કરે છે. એક મિનિટને આપણે સેકન્ડમાં ફેરવીએ તો સેકન્ડ થાય એક મિનિટના સાઠ સેકન્ડ, એટલે કે સાઠ સેકન્ડમાં એકાવન થાંભલા વ્યક્તિ ગણે છે. હવે આપણે એક વસ્તુ તમને કોન્સેપ્ટ સમજાવેલો, અહીંયા થાંભલાની વાત કરી છે એના માટે. તો માની લઈએ કે અહીંયા હું ત્રણ થાંભલા ઊભા કરું, બરાબર? તો આ ત્રણ થાંભલા વચ્ચે અંતર માપવું હોય તો કેટલી વાર આપણે અંતર માપીએ છીએ જોઈએ. જો ત્રણ થાંભલા ઊભા કર્યા હોય તો અહીંયા એક વાર અંતર માપ્યું અને અહીંયા બીજી વાર અંતર માપ્યું, બરાબર? માની લઈએ કે એક થાંભલો બીજો ઉમેરું, ચાર થાંભલા કરીએ. થાંભલો એક, બે, ત્રણ અને ચાર થાંભલા કર્યા હોય તો અંતર આપણે કેટલી વાર ઉમેરીએ છીએ? ત્રણ વાર ઉમેરીએ છીએ. તો અહીંયા જેટલા થાંભલા છે એના કરતાં એક ઓછી વાર આપણે અંતરનો સરવાળો કરીએ છીએ. હજુ તમને એકવાર સમજાવું કે માની લઈએ કે એક પાંચમો થાંભલો અહીંયા ઉમેરું તો અંતર કેટલી વાર ઉમેરાય છે અહીંયા જોઈએ. અંતર એક વાર, બે વાર, ત્રણ વાર અને ચાર વાર ઉમેરાય છે. તો આના ઉપરથી તમારે એક વસ્તુ સમજવાની કે જેટલા પણ થાંભલા અહીંયા ઊભા કર્યા છે એના કરતાં એક ઓછી વાર આપણે અંતર ઉમેરીએ છીએ. ફરીથી જોઈએ, જો બે થાંભલા ઉમેરેલા હોય, ઊભા કરેલા હોય તો બે થાંભલા વચ્ચે આપણે એક જ વાર અંતર ગણીએ છીએ. ત્રણ થાંભલા ઊભા કર્યા હોય, એક, બે અને ત્રણ, તો ત્રણ થાંભલા વચ્ચેનું અંતર આપણે ગણવું હોય તો એક વાર અને બે વાર, એટલે કે જેટલા થાંભલા હોય એના કરતાં એક ઓછી વાર આપણે અંતર સરવાળો કરીએ છીએ. જો ત્રણ થાંભલા હોય તો એક અને બે વાર આપણે અંતરનો સરવાળો કરીએ છીએ. એવી રીતે અહીંયા પાંચ થાંભલા મેં ગણતરીમાં લીધા છે, તો અંતર કેટલી વાર ગણતરીમાં લઈએ છીએ? ચાર વાર. તો આપણને કેટલા થાંભલા આપેલા છે? એકાવન થાંભલા આપેલા છે. તો આના આધારે તમને એક વસ્તુ સમજમાં આવી જાય કે એકાવન થાંભલા હોય તો અંતરનો સરવાળો કેટલી વાર કરવાનો થાય? પચાસ વાર થાય. એક ઓછી વાર આપણે સરવાળો કરવો પડે, બરાબર? તો અહીંયા તમારે અંતર લાવવા માટે શું કરવાનું એ જોઈએ. તો કુલ અંતર બરાબર અહીંયા એકાવન વાર અંતરનો સરવાળો કરવો પડે. સોરી, એકાવન થાંભલા આપેલા છે એટલે કે એક ઓછો, એટલે કે પચાસ વાર અંતરનો સરવાળો કરવો પડે. તો હું અહીંયા પચાસ વાર લખી દઉં તો પચાસ ગુણ્યા, હવે બે થાંભલા વચ્ચેનું અંતર કેટલું છે એ અહીંયા લખવાનું. બે થાંભલા વચ્ચે પચાસ મીટરનું અંતર આપેલું છે, તો અહીંયા હું લખું પચાસ મીટર. ફરીથી સમજાવું, આ પચાસ જે લખ્યા છે એ લખવાનું કારણ કે અહીંયા જોઈ શકીએ છીએ કોન્સેપ્ટ કે જો બે થાંભલા આપેલા હોય તો અંતર આપણે એક વાર ઉમેરીએ છીએ, ત્રણ થાંભલા આપેલા હોય તો અંતર આપણે બે વાર ઉમેરીએ છીએ. એવી જ રીતે માની લઈએ કે પાંચ થાંભલા ઊભા કરેલા હોય તો અંતર આપણે કેટલી વાર? ચાર વાર ઉમેરીએ છીએ. એટલે કે જેટલા પણ થાંભલા આપેલા હોય એના કરતાં એક ઓછી વાર આપણે અંતરનો સરવાળો કરીએ છીએ. તો અહીંયા એકાવન થાંભલા આપેલા હતા એટલે એકાવનમાંથી એક બાદ કરું તો પચાસ થાય, એટલે પચાસ વાર આપણે પચાસ મીટરનો સરવાળો કરવો પડે, બરાબર? તો પચાસ ગુણ્યા પચાસ અહીંયા ગુણાકાર કરીએ તો જવાબ આવી જાય છે પચીસો મીટર. જવાબ બને છે અહીંયા પચીસો મીટર, એટલે કે ટોટલ એકાવન થાંભલા વચ્ચેનું કુલ અંતર તમને મળે છે પચીસો મીટર. આના ઉપરથી તમારો જવાબ હવે બની જાય. તમને પૂછેલું છે કે ટ્રેનની ઝડપ કેટલી, તો ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. અંતર તમને મળી ગયું છે પચીસો મીટર અને સમય તમારો એક મિનિટ આપેલો છે. એક મિનિટ એટલે કે સાઠ સેકન્ડ થાય. હવે આને આપણે સાદું રૂપ આપીએ તો અહીંયા એક એક જીરો ઉડાડી દઈએ. બસો પચાસને હું છ વડે ભાગાકાર કરું તો તેનો જવાબ બની જાય છે એકતાલીસ પોઈન્ટ છાસઠ મીટર પ્રતિ સેકન્ડ. તો અહીંયા તમારો ઓપ્શન એ જે છે એ સાચો જવાબ બની જાય છે મિત્રો. ફરીથી તમને સમજાવું, આ દાખલામાં ફક્ત આટલો કોન્સેપ્ટ સમજવા સમજવાથી જ તમારો એક્ઝામ્પલ સોલ્વ થઈ જાય છે, પણ ઘણીવાર વિદ્યાર્થીઓ અહીંયા જ ભૂલ કરતા હોય છે. તો અહીંયા એકાવન થાંભલા આપેલા હતા, તો આપણે શું કરવાનું કે અહીંયા એક તમને કોન્સેપ્ટ સમજાવેલો છે કે તમને માની લઈએ કે પાંચ થાંભલા આપેલા છે, તો આપણે એના બે થાંભલા વચ્ચેનું અંતર કેટલી વાર ગણતરીમાં લેવાનું? તો અહીંયા પાંચ થાંભલા આપેલા હોય તો ચાર વાર આપણે અંતરનો સરવાળો કરીએ છીએ. તો એવી જ રીતે તમારે એક કોન્સેપ્ટ યાદ રાખવાનો કે જેટલા થાંભલા આપેલા હોય એના કરતાં એક ઓછો કરી અને તમારે અંતરની ગણતરી કરવાની. તો એકાવન થાંભલા આપેલા હોય તો એકાવનમાંથી એક ઓછો કરું તો પચાસ થાય, એટલે પચાસ વાર તમારે આ પચાસ મીટરનો સરવાળો કરવો પડે. તો પચાસ ગુણ્યા પચાસ એટલે પચીસો મીટર થાય. હવે આ ઝડપ બરાબર અંતર ભાગ્યા સમયના સૂત્રમાં તમારે કિંમત મૂકવાથી તમારો જવાબ મળી જાય. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો. ઉદાહરણ ચાર જોઈએ મિત્રો કે એક વ્યક્તિ બાર કિલોમીટરનું અંતર ચાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી કાપે છે. જો તે છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ચાલે તો તેટલા જ સમયમાં કેટલું અંતર કાપે? મિત્રો, અહીંયા તમને બે કન્ડિશન આપેલી છે કે બાર કિલોમીટરનું અંતર ચાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી કાપે છે, મતલબ કે એક ઝડપ આપેલી છે, એક અંતર આપેલું છે. બીજી કન્ડિશનમાં તમને એક ઝડપ આપેલી છે અને અંતર શોધવાનું છે. તો સૌથી પહેલાં તમને પહેલી કન્ડિશન જે આપેલી છે એ જોઈએ કે બાર કિલોમીટરનું અંતર આપેલું છે અને ઝડપ આપેલી છે. તો આ અંતર અને ઝડપનો ઉપયોગ કરી અને આપણે સમય લાવી દેવાનો. તો અહીંયા હું સૂત્ર લખું કે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય થાય. આ દરેક જાણે જ છે કે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય, આ સૂત્ર આપણી પાસે છે. જો સમયની કિંમત આપણે લાવવી હોય તો સમયને અહીંયા ઝડપની જગ્યાએ લઈ જવાનો, ઝડપને સમયની જગ્યાએ લખી દેવાનો. તો સૂત્ર શું બની જાય? સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ થાય. તો અહીંયા હું ડાયરેક્ટલી લખું છું કે સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ થાય. તો અંતરની કિંમત તમને આપેલી છે બાર કિલોમીટર, તો અહીંયા હું લખું બાર કિલોમીટર ભાગ્યા સમય, તમે સમય તમે અહીંયા લઈ ગયા, ઝડપ તમે નીચે લાવ્યા, તો અહીંયા ઝડપનું કિંમત લખવાની, ઝડપ બરાબર ચાર કિલોમીટર પ્રતિ કલાક થાય. તો અહીંયા હું છેદમાં લખી દઉં ચાર. હવે ચાર અને બારનો ભાગાકાર કરું તો અહીંયા જવાબ આવી જાય ત્રણ. તો સમય તમારો અહીંયા મળી જાય છે ત્રણ કલાક. અહીંયા ટાઈમને હું ટી વડે દર્શાવું તો ટી વન તમને મળી જાય છે અહીંયા ત્રણ કલાક, બરાબર. બીજી કન્ડિશન તમને શું આપેલી છે કે છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ચાલે તો તેટલા જ સમયમાં, તેટલા જ સમયમાં એટલે કે ત્રણ કલાકમાં જ સમય અહીંયા એટલો જ લેવાનો છે, જે પહેલી કન્ડિશનમાં જેટલો સમય લાગતો હોય એટલો જ સમય આટલી ઝડપે કેટલું અંતર કાપે એની ગણતરી કરવામાં ઉપયોગ લેવાનો છે. તો અહીંયા તેટલો જ સમય એટલે કે ત્રણ કલાકનો સમય આપણે ઉપયોગમાં લેવાનો છે. તો હવે ત્રણ કલાકમાં આટલી ઝડપે કેટલું અંતર કપાય એ આપણે ગણવાનું છે. તો અહીંયા હું ડાયરેક્ટલી લખીશ, આના આધારે હું સૂત્ર બનાવું અંતરનું, તો અંતર બરાબર ઝડપ અને સમયનો ગુણાકાર થાય. તો અંતર બરાબર શું લખી શકાય? અંતર બરાબર ઝડપ અને સમયને અહીંયા સમયને હું અહીંયા લઈ જાઉં તો અંતર બરાબર થાય ઝડપ ગુણ્યા સમય. તો ઝડપ તમને અહીંયા આપેલી છે નવી ઝડપ છ કિલોમીટર પ્રતિ કલાક ગુણ્યા સમય તમને અહીંયા ત્રણ કલાકનો જ ઉપયોગમાં લેવાનો છે. તો છ ગુણ્યા ત્રણ એટલે કે અઢાર કિલોમીટરનું અંતર છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી કપાય. તો વ્યક્તિ જ્યારે ઝડપ છ કિલોમીટર પ્રતિ કલાક કરે ત્યારે ત્રણ કલાકમાં અઢાર કિમીનું અંતર કાપે. અહીંયા ઓપ્શન બી જે છે આપણો સાચો જવાબ બની જાય છે મિત્રો. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. ઉદાહરણ પાંચ જોઈએ મિત્રો કે એક વેપારી તેની મુસાફરી દસ કલાકમાં પૂરી કરે છે. જો આ વેપારી તેનું અડધું અંતર એકવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કાપે અને બાકીનું અડધું અંતર ચોવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કાપે તો તેનું કુલ અંતર શોધો.
મિત્રો, આ એક્ઝામ્પલમાં તમને બે અલગ અલગ ઝડપો આપેલી છે અને કુલ મુસાફરીનો કરવાનો જે સમયગાળો લાગે છે એ સમય આપેલો છે. તો સૌથી પહેલાં જ્યારે પણ બે અલગ અલગ ઝડપો આપેલી હોય ત્યારે તમારે સરેરાશ ઝડપ શોધી દેવાની. તો સરેરાશ ઝડપ કઈ રીતે શોધવી એ તમને સમજાવું. તો અહીંયા લખી દઉં કે સરેરાશ ઝડપ બરાબર, હવે જ્યારે બે અલગ અલગ ઝડપો આપેલી હોય ત્યારે સરેરાશ ઝડપ શોધવા માટે તમારે સૌથી પહેલાં અહીંયા બે વડે ગુણી દેવાનું. બે ગુણ્યા બે અલગ અલગ ઝડપો જે આપેલી છે એનો ગુણાકાર કરી દેવાનો. તો બે ગુણ્યા એકવીસ ગુણ્યા ચોવીસ, એના પછી છેદમાં તમારે આ બંને જે ઝડપો આપેલી છે એનો સરવાળો કરીને લખવાનો. તો એકવીસ વત્તા ચોવીસ એટલે કે અહીંયા છેદમાં આવી જાય પિસ્તાલીસ. હવે આને આપણું સાદું રૂપ આપીએ તો અહીંયા સાત તરી એકવીસ આવી જાય અને અહીંયા પંદર તરી પિસ્તાલીસ થાય. ફરીથી અહીંયા છેદ ઉડાડીએ તો અહીંયા પાંચ તરી પંદર થાય અને આઠ તરી ચોવીસ થાય. આઠ ગુણ્યા સાત છપ્પન, છપ્પન ગુણ્યા બે એટલે એકસો ને બાર થાય અને છેદમાં અહીંયા વધે છે પાંચ. એકસો બારને હું પાંચ વડે ભાગું તો આનો જવાબ આવી જાય છે બાવીસ પોઈન્ટ ચાર કિલોમીટર પ્રતિ કલાક. તો અહીંયા આપણી સરેરાશ ઝડપ તમને મળી જાય છે બાવીસ પોઈન્ટ ચાર કિલોમીટર પ્રતિ કલાક. હવે સરેરાશ ઝડપ લાવ્યા પછી તમારે શું કરવાનું છે કે દસ કિલોમીટર દસ કલાકમાં આટલી ઝડપે કાપેલું અંતર કેટલું એ શોધવાનું છે, બરાબર? તો દસ કલાકમાં આટલી ઝડપે કાપેલું અંતર શોધવા માટે આપણી પાસે સૂત્ર છે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. તો એના અંદરથી હું અંતરનું સૂત્ર બનાવું તો અંતર બરાબર શું બને? અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય થાય. જે આપણું મૂળ સૂત્ર છે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય, એના ઉપરથી આ સૂત્ર તમે બનાવી શકો છો. હવે આની અંદર આપણે કિંમતો મૂકીએ તો અંતર બરાબર ઝડપ અહીંયા તમને આપેલી છે બાવીસ પોઈન્ટ ચાર ગુણ્યા સમય તમારો અહીંયા લેવાનો છે દસ કલાક. તો અહીંયા હું લખી દઉં દસ. બાવીસ પોઈન્ટ ચારને હું દસ વડે ગુણાકાર કરું તો અહીંયા પોઈન્ટ આપેલો છે અને અહીંયા દસ આપેલા છે, તો ડાયરેક્ટલી પણ આપણે ઉડાડી શકીએ. ફરીથી તમને ગણતરી કરીને સમજાવું તો અહીંયા બસો ને ચોવીસ ભાગ્યા આવી જાય દસ અને ગુણાકારમાં વધે છે અહીંયા દસ. દસ દસ ઉડી જાય તો અહીંયા ડાયરેક્ટલી જવાબ તમારો આવી જાય છે બસો ને ચોવીસ કિલોમીટર. એટલે કે વ્યક્તિ જે વેપારી છે એ ટોટલ દસ કલાકમાં બસો ને ચોવીસ કિલોમીટરનું અંતર કાપે છે. ઓપ્શન બી અહીંયા તમારો સાચો જવાબ બની જાય છે. મિત્રો, ફરીથી તમને કોન્સેપ્ટ સમજાવું કે બે અલગ અલગ ઝડપો આપેલી હોય ત્યારે તમારે સરેરાશ ઝડપ લાવી દેવાની. સરેરાશ ઝડપ લાવવા માટે તમારી પાસે સૂત્ર છે કે બે ગુણ્યા બંને ઝડપોનો ગુણાકાર ભાગ્યા બંને ઝડપોનો નીચે સરવાળો. આ સૂત્રના આધારે તમે સરેરાશ ઝડપ મેળવી શકો છો. હવે સરેરાશ ઝડપ જેટલી ઝડપે દસ કલાકમાં કાપેલું અંતર તમારે લાવવાનું, તો અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય, કિંમતો મૂકવાથી તમારો જવાબ આવી જાય. આ થયો આપણો ઉદાહરણ પાંચ. મિત્રો, જો તમને અમારા વિડીયો ગમ્યા હોય તો આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નજીકના વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં.